નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. વિરણીયા ત્રણ રસ્તા પાસેથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો, રૂપિયા 69 લાખથી વધુનો દારૂ મળી આવ્યો, ત્રણ આરોપીઓ ઝડપાયા. mahisagar ક્રાઇમ બ્રાન્ચે વિરણીયા ત્રણ રસ્તા પાસે ટાટા કંપનીના ટ્રેલરમાં લવાતો રૂપિયા 69 લાખથી વધુનો વિદેશી દારૂનો મોટો જથ્થો પકડ્યો છે. mahisagar lcb પોલીસને મળેલી બાતમીના આધારે ગોધરા લુણાવાડા હાઈવે રોડ ઉપર વોચ ગોઠવવામાં આવી હતી. બાતમી મુજબ ગોધરાથી લુણાવાડા તરફ આવતા RJ 01 GB 7855 નંબરના ટ્રેલરને રોકીને તપાસ કરવામાં આવી. ટ્રેલરમાંથી રૂપિયા 69,67,513ના કિંમતની 19,469 વિદેશી દારૂની બોટલો મળી આવી. આ ઉપરાંત બીજો મુદ્દામાલ કુલ રૂપિયા 1,04,85,713ના મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે ટ્રેલરના બે ડ્રાઈવર રમઝાન બાબુભાઈ ચિત્તા, અલ્લારખા બેગ મુગલ અને કંડક્ટર મુરાદ કિશન કાટાતેને આ તમામ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આ તમામ રાજસ્થાન અજમેરના પિસાંગન તાલુકાના નાથુથલ્લા ગામના રહેવાસી છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.